નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1010થી ઊંચા ઊંચા 1630, જીરું 3110થી ઊંચા ઊંચા 5010, મગફળી ઝીણી 760થી ઊંચા ઊંચા 1410, મગફળી જાડી 610થી ઊંચા ઊંચા 1200, ચણા 1310થી ઊંચા ઊંચા 1480, ઘઉં 540થી ઊંચા ઊંચા 610, રાયડો 1130થી ઊંચા ઊંચા 1150, મગ 1110થી ઊંચા ઊંચા 1580, એરંડા 1010થી ઊંચા ઊંચા 1260, ધાણા 710થી ઊંચા ઊંચા 1620, ડુંગળી 361થી ઊંચા ઊંચા 916, લસણ 1791થી ઊંચા ઊંચા 5080, સોયાબીન 710થી ઊંચા ઊંચા 900, કલંજી 1210થી ઊંચા ઊંચા 3790, વટાણા 760થી ઊંચા ઊંચા 1210, મરચાં 600થી ઊંચા ઊંચા 1000 સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.